નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના balasinor તાલુકાના જેઠોલી ગામે એક યુવાન ખેડૂતનું કરંટ લાગવાથી મોત નીપજ્યું. કરંટ મૂકી પાકને બચાવવા મથતા ખેડૂતો માટે ચેતવણીરૂપ કિસ્સો. ખેતરમાં રહેલા પાકને બચાવવા જતા ગયો જીવ. જેઠોલી ગામની સીમમાં પોતાના પાકને નીલગાયોથી બચાવવા ખેડૂતો દ્વારા કરંટ મૂકવામાં આવ્યો છે. ગેરકાયદેસર રીતે સીધા થાંભલા પરથી કરંટ મૂકતા એક યુવાન ખેડૂતનું મોત નીપજ્યું છે. સંજયભાઈ શિવાભાઈ પરમાર નામના યુવાનનું કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. balasinor પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સંજય, તે દિવસે પેલી ચોરી મરી ગયેલી, ખબર તને?
તું કે આ તો કોકને દેતા મેલી હોય આગળ આટલા જ ધર થતું તા. કોઈ એના તું હું થતો આગળ આ બાઈક ઉપર
ના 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 ના, પોઝિશન જ નહીં દવાખાનામાં લઈ જવાની.
હવે હું જવા દવાખાનામાં તો હું પતી ગયું.
હે, એકસો આઠ નહીં.
કશું કોઈ મતલબ નહીં. અહીંયા તો વારો જ નહીં હોય.
મને એ બોલાવી લે ને.